કૃષ્ણ કનૈયા લાલ કી જય. હો હો રે કાન જલ ભરવા ગઈ તી, હો હો રે કાન જલ ભરવા ગઈ તી. ક્યારની ઊભી છું તો કાના તને મળવા, ક્યારની ઊભી છું તો કાના તને મળવા. હો હો રે કાન જળ ભરવા ગઈ તી. ગાગર મોટી ને વળી માથે લેવાયના, તારા વિના બીજા કોઈને કહેવાયના. હો હો રે કાન જલ ભરવા ગઈ તી. લાવ ગોપી ગાગર હું જલ ભરી લાવું, જલ ભરી લાવું તારે માથે ચડાવું. હો હો રે કાન જળ ભરવા ગઈ તી. રંગની રંગેલી ને ચિત્તની ચિતરેલી, આવી રૂડી ગાગર ગોપી કોણે લઈ આપી? હો હો રે કાન જળ ભરવા ગઈ તી. આવી રૂડી ગાગર રાધા ક્યાંથી તું લાવી? આજ સુધી કોઈની પાસે મેં તો નથી દીઠી. હો હો રે કાન જળ ભરવા ગઈ તી. રંગની રંગેલી ને ચિત્તની ચિતરેલી, આવી રૂડી ગાગર મારા સાસુ એ લઈ આપી. હો હો રે કાન જળ ભરવા ગઈ તી. લાવ કાના ગાગર મોડું મારે થાય છે, સાસુ મારા જાણશે તો લડવા ને આવશે. હો હો રે કાન જળ ભરવા ગઈ તી. નણદી કજિયાળી મારા પરણ્યા તો ઘેર નથી, પાડોસણ ચાપલી પંચાત કરશે. હો હો રે કાન જળ ભરવા ગઈ તી. લાવ ગોપી ગાગર ઘેર જઈને પાછી આપું, જસોદાને બતાવીને પછી પાછી આપું. હો હો રે કાન જળ ભરવા ગઈ તી. દેરાણી જેઠાણી મારી વાતો રે કરશે, પરણ્યો મારો મને વનવાસ દેશે. હો હો રે કાન જળ ભરવા ગઈ તી. વૈષ્ણવને વાલા તમે વાટ ન જોવડાવશો, મટકી આપો તો હવે ઘેર જઈએ. હો હો રે કાન જળ ભરવા ગઈ તી. હો હો રે કાન જળ ભરવા ગઈ તી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.